સુરતમાં શ્રી મહેશ્વરી મહિલા મંડળ સુરત દ્વારા સેટેલાઇટ સ્થિત મહેશ્વરી ભવન ખાતે આયોજિત બે દિવસીય સાવન સંગીની મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુવારથી શરૂ થયેલો આ મેળો પહેલા દિવસથી જ વિવિધ સ્ટોલ્સ પર સારી એવી ભીડ જોવા મળી હતી. મેળાનું ઉદ્ઘાટન વિદ્યમાન પ્રમુખ અને સંયોજક ઇન્દિરા સાબુ અને ભૂતપૂર્વ પ્રમુખ દ્વારા કરાયું હતું. મંડળના પ્રમુખ સરિતા દરગડે જણાવ્યું હતું કે મુંબઈ, કોલકાતા, જયપુર, અમદાવાદ, જોધપુર, જયપુરના વેપારીઓએ મેળામાં ઘરેણાં, ડિઝાઇનર રાખડીઓ, સાડીઓ, સૂટ, બેડશીટ અને ગૃહ સજાવટ અને વાસ્તવિક ઘરેણાં સહિત પંચાણું જેટલા સ્ટોલ લગાવ્યા છે. કેટલાક સ્ટોલ સમાજની જરૂરિયાતમંદ મહેર બહેનોને મફતમાં આપવામાં આવ્યા છે. સેક્રેટરી સારિકા ચાંડકે જણાવ્યું હતું કે આ મેળો ઘણા વર્ષોથી યોજાય છે અને આ મેળામાંથી થતી આવકનો ઉપયોગ જરૂરિયાતમંદ બાળકોના શિક્ષણને ટેકો આપવા માટે કરવામાં આવ્યો છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, Today Gujarati News.